નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો પશુપાલક મિત્રો, આજે આપણે જે દૂધના ફેટ નથી આવતા ને એ વિશે આપણે ડેમો સાથે વાત કરવાની છે. તો મિત્રો, આજે આપણે હું તૈયારી કરું છું, તમે વિડીયોમાં બન્યા રહીજો. કેવી રીતના ફેટ આવે એ આપણે આજે જાણવાનું છે. હું તમને ડેમો કરીને બતાવું. મિત્રો, આપણે તાજી ભેંસ હોય ને તાજી, તો તેનું દૂધ આપણે પહેલાં સરખાઈથી આવ આપણે ધોઈ લેવાનું છે. આજ તમને પૂરેપૂરો ફેટ વિશે સમજાવીશ, ફેટ કેવી રીતના આવે, તો વીડિયો મન સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે આવ ધોઈ નાખ્યું છે ફર્સ્ટ ક્લાસ, અને તેને આપણે કોરા ગાભાથી લૂસી નાખવાનું છે. કોઈ પણ સાદું કાપડ લ્યો અથવા સારી રીતે લૂસી તેને આપણે દોવાની તૈયારી કરવાની છે. તો મિત્રો, આપણે જે બે એક મહિના જેવું થયું હોય ને એ ભેંસનું દૂધ આપણે છે ને કમસે કમ અડધાથી ઉપર દોઈ લેવાનું છે. તો હું તમને એ ડેમો કરીને બતાવું છું મિત્રો. અને જો પારેટું આપણી પારેટી ભેંસ હોય અથવા ગા હોય તો તેને આપણે થોડું ઉપલું દૂધ થોડુંક દોવાનું છે અને પાછલું દૂધ વધારે રાખો તો પણ ચાલશે. કેમ કે એ પારેટું દૂધ છે ને એ થોડુંક ઘાટું હોય છે, અને આપણે આ જે તાજા વહેણેલા હોય ને અને દૂધ ઝાઝું હોય તો તેમનું દૂધ આછું હોય છે. તો મિત્રો, આપણે હું તમને આ ડેમો કરીને જ બતાવું કેવી રીતના ફેટ વધે. તો હું આ ભેંસને કમસે કમ અડધા ઉપર ધોઈ લે, પછી જે પાછલું દૂધ વધે ને તે આપણે ડેરી માટે રાખવાનું છે. મિત્રો, તમે આ વિડીયોમાં સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને તમે પણ જો આવો અખતરો કર્યો હોય તો અમને કહેજો, તમારો અનુભવ શેર કરજો, અમે બીજા પશુપાલક સુધી શેર કરશું. આજે લાઈવ ડેમો તમને બતાવવાનો છે મિત્રો, પશુપાલક મિત્રો. તો આપણે આ ભેંસને દોવાનું શરૂ કરી દીધું છે અને અડધા ઉપર દોઈ લેવાની છે. પહેલું દૂધ આપણે અડધા ઉપર દોઈ લેવાનું છે. આપણે આ ભેંસ વિયાણી અને લગભગ કમસે કમ અઢી ત્રણ મહિના થયા છે, એટલે આનું દૂધ પાછળનું છે ને લીટર આજુબાજુ જ રાખવાનું છે. અને આપણે આગલું દૂધ છે તે દુનિયામાં પૂરેપૂરા ભાવ મળી જાય છે અને આપણે ડેરીમાં પણ સારા એવા ભાવ મળે એના પ્રયત્ન એના માટે આપણે પ્રયત્નશીલ ચાલુ રાખવાનું છે.
અને બધા પશુપાલક મિત્રોનો એવો એવું કહેવાનું થાય છે કે ફેટ નથી આવતી. તો મિત્રો, આપણે પશુપાલક છીએ તો આપણે કાળજી લેવી જોઈએ. અને હાલો, આપણે અડધા ઉપર દોવાની તૈયારી ફૂલ છે. ફેટ આવે તો મિત્ર, આ તમે એક ફેર અનુભવ કરજો. હું તમને આ ડેમો કરીને બતાવું ને, એ જરૂરથી જે પશુપાલક મિત્રો ડેમો કરજો એટલે તમને ખ્યાલ આવે. જો સાત ફેટ આવતા હશે ને તો સીધા નવ ફેટ જ આવશે, બે ફેટ વધી જાય છે. એ મારો પોતાનો અનુભવ છે, અનુભવ તમારી સમક્ષ શેર કરું છું મિત્રો. એટલે તમે છે ને આ હું તમને ડેમો કરીને બતાવું ને, તમારે ફેટ ન આવતા હોય ને તો જરૂરથી કરજો, એટલે તમને ખ્યાલ આવશે. આપણે કોઈ ગોળા નથી ઠોકવાના પચાસ ટકા કમાણી એવું કાંઈ નહીં, પણ આ ફેટ બે ટકા વધી જાય ને એ બતાવવાનું છે મિત્રો આજે. હાલો, આપણે અડધા ઉપર ભેંસ દોવાઈ ગઈ છે. તો આપણે પેલું દૂધ છે ને, પેલું દૂધ આપણે છે ને આપણે જે વાપરવાનું હોય, ગમે એમ દેવાનું હોય એ આપણે અને અલગ. હવે પાછલું દૂધ હું તમને દોઈને બતાવું. પશુપાલક મિત્રો, આપણી પશુધન ચેનલમાં જો તમે નવા હો ને તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તમારો અનુભવ અમને શેર કરજો, એટલે મિત્રો અમે બીજા પશુપાલક સુધી તમારો અનુભવ શેર કરશું. જો આપણે આ લીટર દૂધ આસપાસ રહ્યું છે, એમાં લીટર ઉપર કદાચ નીકળે. આવી રીતના આપણે કરવાનું છે. ફેટ ન આવતા હોય ને એવા પશુપાલક મિત્રો ધ્યાનથી આ વિડીયો જોઈજો. મિત્ર, આપણે ફૂલ હવે એન્ડ આવી રહ્યો છે.
જોવો મિત્રો, આપણે લીટરથી ઉપર કદાચ દૂધ આપણે પાછલું રાખ્યું છે, તો તેને આપણે અલગથી જ રાખવાનું છે. એને એને આવી રીતના જોવો મિત્રો, તમારે ફેટ લેવા હોય ને તો આવી રીતના ખુલ્લું દૂધ રાખશું, અથવા કોઈ બીજા આપણે પશુપાલક મિત્રો એવું કરતા હોય કે પાણીનું તગારું ભરી કેન એમાં ઠંડુ કરવા માટે મૂકી દેતા હોય. અમુક મિત્રો એવો ફ્રીજમાં પણ ઠંડા દૂધથી ફેટ આવે એવું નથી. મિત્ર, આવી રીતને ખુલ્લું રાખવાનું છે, ખુલ્લી હવામાં ખુલ્લું રાખશો, જરૂરથી ફેટ આવશે. મિત્ર, આ વિડીયો કેવો લાગ્યો તો અમારી ચેનલમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.